અ, નમસ્કાર મિત્રો, આજે આવ્યો છું બાયડ તાલુકાના વાસના મોટા ગામની અંદર. અ, શાળાની અવારનવાર વાતો મળતી હતી કે શાળાની અંદર કેવો વહીવટ ચાલે છે, શિક્ષકો કેવું ભણાવે છે, તેમનો સમય શું છે આવવાનો અને જવાનો, તે બાબતે સાચી હકીકત જાણવા માટે આજે હું શાળાની અંદર આવ્યો છું. કારણ કે હું જે જગ્યાએ રહું છું, જે વિસ્તારમાં રહું છું અને તે તપાસ કરવી મારી અ, ફરજ પણ આવે છે. આપણી જોડે હતા મહેન્દ્રસિંહ અને તેમજ ગામના વાલી પણ છે, ગામના જાગૃત વ્યક્તિ પણ અત્યારે જોડાયેલા છે. અ- અત્યારે અમે આ સ- સંપૂર્ણ ટીમ મળીને શાળાનો મુ- મુલાકાત કરીશું. આગળ વધુ વીડિયો બતાવશું. જય હિન્દ, જય ભારત. સાહેબ, શું નામ તમારું? સાહેબ, શું ટાઈમ થયો અત્યારે?
બુકો લેવા જવાથી મારતો તાલુકા સારા એકમાં નાખી પેલા ભાઈ રિક્ષા કરી ને.
હા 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 હા, ઓકે ઓકે, વાંધો નહીં. પ્રાથમિક શાળાની અંદર જોવા મળ્યું કે એક ક્લાસની અંદર બે ક્લાસ ભેગા કર્યા છે. ધોરણ સાત અને ધોરણ આઠનું એક ક્લાસરૂમ છે અને શિક્ષક એક શિક્ષક છે ધોરણ સાત પણ આવી રહ્યો છે અને એક શિક્ષક ધોરણ આઠ પણ બનાવી રહ્યો છે. અ, સાહેબ, આ મોબાઈલ ક્યાં સુધી વાપરવાનું સાહેબ?
એ એમનું હાજરી પુરાઈ જાય ને ઓનલાઈન ત્યાં
હા,
એમ સાહેબ લઈ લેજો.
સુધી, પછી લઈ આપી દેશે.
એટલે મોબાઈલ હાજરી પછી નહીં?
ના, પછી એને આપી દેવાનું હોય અથવા તો બંધ કરીને
આપી દઈશ ખરા તમને?
આપે.
તમે ના પાડો એ દિવસે.
હાલે એક જણા નતા આપે કે આપતા એ નતું આપે.
કોણ નતું આપતું?
કોણ નતો આપતો?
તમે સે- આવો કોઈ પ્રશ્ન તમારથી ના કહેવાય તેવું હોય તો તમે એસએમસી ના અધ્યક્ષ તમે તમારથી ના કહેવાય હોય તો તમે એસએમસી ના આ ગામ લોકો કહે છે પછી. સાચી વાત મહેન્દ્ર?
સંજયભાઈ સંજયભાઈ નતા આપતા ને?
એટલે એ એ વખતે એમને આપણે સૂચના આપી, પછી એમને બંધ કરી દીધું હતું.
કોણ હતું? હમ હમ.
ના આપે પછી ના આપે પછી ના વીડિયો સી થાય મારતો એમ મોબાઈલ વાપરે તમને શું વગાડો?
હમ હમ. તો વિદ્યાનું પ્રમાણ
ના આપે પછી ના વીડિયો સી થાય મારતો એમ મોબાઈલ વાપરે તમને શું વગાડો?
તો વિદ્યા આપણે અહીંયા વોશરૂમ ક્યાં છે બાળકોનું?
આ નીચે છે, નીચે છે.
સાહેબ, અહીંયા વોશરૂમ બાળકો સાફ કરી?
ના, બાળક અમે પાણી લઈને જઈએ છીએ. કોઈ માણસ આવે તો આવે, ના આવે તો શું કરીએ? અમે જાતે કરી દઈએ.
પણ માણસ સાહેબ રાખવું જોઈએ ખરેખર. માણસ રાખ્યો
માણસમાં અમે પ્રયત્ન કરીએ છીએ, પણ આપણે મળવા જોઈએ ને વ્યવસ્થિત કામ થાય.
ના, કેમ? એનું કારણ બાળકો વોશરૂમ સાફ કરી, હજુ અ, સ્કૂલ તો સાફ કરવી જોઈએ. તો આજે આપણે શાળાની અંદર વોશરૂમ જોયું, પાણીની વ્યવસ્થા જોઈ છે આ વ્યવસ્થા. પણ એક પ્રશ્ન હતો કે સ્ટાફ સમ પચાસ ટકા તો પ્રિન્સિપાલ સિવાય સાહેબ છે, બાકીના બધો સ્ટાફ ઘરેથી પાણી લઈને આવે છે પીવા માટે. અ, તે વ્યવસ્થાનો એક ભાગ છે.
વ્યવસ્થા તો છે, પરંતુ શિક્ષકો પાણી પીતા નથી. જે શાળાની અંદર જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તે કે બાદ.